દાહોદના ઝાલોદની વાંક ગ્રામ પંચાયત સમરસ બની છે અને આ ગ્રામ પંચાયત ઝાલોદના સારમારીયા પંચાયતમાંથી વિભાજન થઈ અને નવી પંચાયત બની છે. અને ત્યારે વાંક ગ્રામ પંચાયત પ્રથમ ચૂંટણીની અંદર ગ્રામજનોના સહયોગથી પંચાયત સમરસ બની છે. 900ની વસ્તી ધરાવતા નાનકડા ગામની અંદર વનરાજ ડામોર યુવા સરપંચ બન્યા છે અને તેઓ ગોકુળિયું ગામ બનવાની દિશાની અંદર કામ કરશે.
ગ્રામ પંચાયત ચૂંટણીનો ધમધમાટ ચાલી રહ્યો છે. હાલ અમે ઊભા છે Dahod જિલ્લાના વાંક ગામમાં. વાંકની વાત કરીએ તો વાંક પહેલાં સારમારીયા ગ્રુપ ગ્રામ પંચાયત સાથે સંકળાયેલો હતો, પણ હાલ વિભાજન થઈને વાંક પંચાયત જે છે અલગ પડી છે અને પહેલીવાર વાંકમાં ચૂંટણી ગ્રામ પંચાયતની યોજાનાર હતી. ગામના લોકો આપણી સાથે છે, આપણે વાત કરીશું કે અહીંયા શું શું વિકાસ કામો થયા છે, શું નથી થયા અને શું થઈ શકે એવી સંભાવનાઓ છે. શું કહેશો ગામ?
કે ગામના રસ્તા, વીજળી, પીવા માટે અને સિંચાઈ માટે પાણી, પછી શિક્ષણમાં જે કોઈ નાના મોટી અસુવિધાઓ પડે છે એના માટે પણ એ મદદ કરશે.
ગામની અંદર શું શું સમસ્યાઓ હાલ છે અને શું વિકાસ થઈ શકે આપણે જાણવાની કોશિશ કરીશું. શું કહેશો ગામના વિશે આપ?
ગામમાં વિષય એવું કહેવાની માંગણી છે કે ભાઈ પાણીની સુવિધા અને ખેતીવાડીની સુવિધાનું પાણી પણ જોઈએ. અને એક ભાઈ અમારા જુવાન, હવે એમને એવું છે કે આખું ગામ થાય અને સહમતિ કરી તો 2 થી 3 વાર મિટિંગ કરી. મિટિંગની અંદર બી બધી પબ્લિકમાં આ ભાઈને કહ્યું કે જુવાનને કે આ ભાઈ અમારા ગામની અંદર કામ કરશે અને અમારા ગામનો વિકાસ કરશે, ધારે એ કામ કરી શકશે.
પાણી સિવાય શું સમસ્યા છે આ ગામની? પાણી સિવાય શું સમસ્યા?
પાણી સિવાય સમસ્યા તો એવું છે સાહેબ કે હવે ગામના રોડ છે, કોઈ યુવાનમાં કૂવામાં પાણી નથી, અમુક અમુક સમયે પાણીની જરૂર વધારે છે. અને એવું કહેવા માંગીએ છીએ કે પાણીની અમારે પ્રથમ પેલી વાંક પંચાયતની અંદર પાણીની સુવિધા બિલકુલ નથી. અને અમારું એવું કહેવું છે કે ભાઈ આ જુવાન અમારી રીતે આ ગામનું વિતરણ કરી શકે એવું છે જ.
પાણીની સમસ્યા છે, સિંચાઈની પાણી હોય કે પીવાના પાણીની ખૂબ જ સમસ્યા છે. રોડ રસ્તાની સુવિધા છે, એમ પ્રાથમિક સુવિધાઓનો કેટલોક અભાવ છે. પરંતુ જે યુવા અહીંયા સરપંચ તરીકે લોકોએ સર્વસંમતિ ચૂંટ્યા છે, આપણી સાથે જ એમની સાથે વાત કરીશું. શું કેવું લાગે છે આપને? પહેલાં
મને તો બહુ સરસ લાગે છે કે ગામવાળાએ મને બિનહરીફ બનાવ્યો. હું ગામવાળાનો ખૂબ ખૂબ આભાર માનું છું. બધાઓનો, જે વડીલો છે, તાલુકા સભ્ય છે, ડેપ્યુટી છે અને તમામ ભાઈ બહેનોનો બધાનો હું પહેલાં ધન્યવાદ કરવા માગું છું કે મને એ લોકોએ યુવા તરીકે સારો ચહેરો માન્યો અને મને બિનહરીફ જીતાયો, એટલે હું એમની અપેક્ષામાં ખરો ઉતરીશ એવી મારી આશા છે.
કેવા કેવા કામ કરવાની તમે વિચાર્યું છે હમણાં?
કે ગામમાં રોડ રસ્તા જે ખરાબ છે, હું રોડ રસ્તાને સારા બનાવીશ અને પાણીની જે અમારા ગામમાં બહુ સમસ્યા છે સાહેબ, એટલે હું પાણીની માટે માંગ કરું છું અને પાણી લાવીશ સાહેબ.
તો લોકોએ વિશ્વાસ મૂક્યો છે કે યુવા પ્રત્યાશી ઉપર, જેને બિનહરીફ લોકો અહીંયા ચૂંટી કાઢ્યો છે અને સમરસ પંચાયત વાંક ગામની અંદર લોકોએ બનાવી છે અને કેટલીક આશાઓ ગામવાળાઓએ રાખી છે કે આ ગામનો વિકાસ થાય અને ગામ પણ બીજા ગામની તરફ અગ્રેસર થાય. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV.